નમસ્કાર ખેડૂત મિત્રો, હું RK Thakor blog તમારું સ્વાગત કરું છું અમારા એક નવા વિડીયોમાં. તો આજે મિત્રો આપણે થોડી વાતચીત કરવાની છે રાજગરા વિશે. તો આજે આપણે ઉમરી ખાતે રાજગરો વાટવા માટે આવ્યા હતા. તમે જોઈ શકો છો, આજે આપણે થોડો રાજગરો વાટ્યો હતો. તો રાજગરામાં મિત્રો એક એવો પાક છે જે સફળ ખેતી કહેવાય છે. સફળ ખેતી જેમ કે થોડા ઓછા ખર્ચમાં વધારે ઉત્પાદન તમે મેળવી શકો છો. તો રાજગરો વાવવા માટે મિત્રો તમે સૌપ્રથમ ખાતર પૂંખવાનું હોય છે, છોણિયું, એમાં ખર્ચ વધારે હોતો નહીં. તો ખાતર પૂંખી એક શેડ કરી અને પેણી તમે સાદી પેણી કે ખેડૂતની પેલી જે આપણે સાદી પેણી કહેવાય ને, અને એક ઓટોમેટિક પેણી કહેવાય, એ ઓટોમેટિક પેણી અને સાદી પેણીનો ઉપયોગ કરી અને તમે સારો એક પાક પહેરી શકો છો. અને પહેરવામાં મિત્રો રાજગરાનો ઉપયોગ ઓછામાં ઓછો 900 ગ્રામ વીઘેથી, આપણે વીઘે 900 ગ્રામથી 800 ગ્રામ જેવો રાજગરો પહેરવાનો હોય છે. પહેરતી વખતે મિત્રો આપણે ડીએપી ખાતર, એક થેલી ડીએપી ખાતર વીઘા પ્રમાણે, એક વીઘામાં એક ડીએપી ખાતર અને 800થી 900 ગ્રામ જેવો રાજગરો જોઈએ. તો પછી રાજગરોમાં આપણે મિત્રો પોણી વાળવા માટે ફુવારા કે ચેરાનો તમે ઉપયોગ કરી શકો છો. જો ચેરા હોય તો તમે 3 પોણીએથી 4 પોણી પકવી શકો છો. અને જો ફુવારા હોય તો ફુવારામાં મિત્રો પહેલી વખતે આપણે જે મોયણ કહીએ છીએ એ મોયણ પહેલી વખત આખે આખું આપી દેવાનું 4-4 કલાક, અને બીજી વખત તમે 45-45 મિનિટથી 6થી 7 પોણી પાઈ શકો છો. એટલામાં આખો આપણો રાજગરો પાકી જાય. તો રાજગરાનો પાક મિત્રો 3 મહિનાનો હોય છે, 90થી 92થી 95 દિવસ તો રાજગરો હોય છે. કોણ ઓછા દિવસમાં આવી જાય અને કોઈક દિવસ વધારે દિવસે થઈ જાય. રાજગરો સારો હોય તો ચારામાં મિત્રો એવું છે કે જે આછો તમે આછો પહેરેલો હોય ને તો ડોકે સારો હોય, જેમ કે આવા જાડા જાડા ડોકા હોય. ને જો કાહરો પહેરેલો હોય તો ડોકા થોડા પતલા હોય, જેમ કે જેમાં જગ્યા ફાલવાની જગ્યા હોય તેટલી ઓછી પડે એટલા માટે. તો મિત્રો હવે આપણે વાતચીત કરશું પાણી વિશે, તો વાત થઈ ગઈ છે. તો આપણે રાજગરામાં મિત્રો કોઈ જાતની કોઈ પ્રકારની કોઈ જેમ કે રોગ આવતો નહીં, તમે દવા કે એવું કશું નાખવાની જરૂર હોતી નહીં. ખાલી એક વખત યુરિયા ખાતર નાખી દેવાનું, પછી રાજગરો ઓટોમેટિક આવી જાય. પાકમાં સરસ સારામાં સારો પાક કહેવાય. તો મિત્રો એમાં અમુક જગ્યાએ લાલ ડોકા હોય છે. તો લાલ ડોકાનો મિત્રો એવું છે કે જે વ્હાઈટ ડોકા હોય છે એમાં થોડું ઉત્પાદન સારું મળે, અને લાલ ડોકા હોય એનો ભાવ થોડો ઊંચો હોય, પણ એમાં થોડું ઉત્પાદન ઓછું મળે આપણને એવું. તો રાજગરામાં લાલ ધોળા ડોકા હોય ને બિયારણમાં ફેર હોય એના માટે. તો ધોળા ડોકો રાજગરો હોય ને એ સારામાં સારો રાજગરો, તેમાં ઉત્પાદન સારું મળે. ને પડવામાં મિત્રો એવું છે કે પડી જલ્દી જાય રહ્યો, પાકમાં થોડો વધારે આવે ને એના માટે જલ્દી પડી જાય. અને લાલ ડોકો એવો છે કે ભાવ વધારે હોય, ઉત્પાદન ઓછું મળે, પણ એને ગમે એટલું પાણી પાવો ને તો મિત્રો એ પડતો નથી.
તો આપણે હવે રાજગરા વિશે વાત તો કરી, હવે આપણે ઘટાવા વિશે અને ભાવતાલ વિશે વાત કરવાની છે અને કેટલો વીઘે ઉતરે છે. તો મિત્રો, વીઘે આપણે ઓછામાં ઓછો 35થી 40 મણ, ઓછામાં ઓછો મિત્રો એટલો રાજગરો 35થી 40 મણ જેવો ઉતરે છે. અને ભરાવામાં તમે કોઈ પણ માર્કેટમાં તમે એ રાજગરાને ભરાઈ શકો છો, માર્કેટમાં સેલ કરી શકો છો. તમારે ગમે તે માર્કેટની નજીક પડતી હોય એ માર્કેટમાં તમે તેને સેલ કરી શકો છો. તો સારામાં સારો મિત્રો ભાવ હોય છે, કોઈ ખર્ચ હોતો નહીં. અમે પણ મિત્રો 7થી 8 વીઘા જેવો રાજગરો વાયો હતો. તો સારામાં સારો રાજગરો મિત્રો હીરો છે. તમે વાવો તો બહુ સારામાં સારું કામ છે અને તમને એમાં ઉત્પાદન પણ વધારે મળી શકે છે. તો આ મિત્રો સારામાં સારા ડોકા છે, રાજગરો સારો છે. તો તમે વાવો તો કમેન્ટ કરજો અને કયા જિલ્લામાંથી તમે જુઓ છો એ પણ કમેન્ટ કરજો. તો અમે મિત્રો ઘણો રાજગરો વાયો તો આપે અમને સફળ પાક, સફળ ખેતી જેવું લાગ્યું છે. તો તમે આવતો રાજગરો વાવી શકો છો. વાવવામાં મિત્રો 8 10માંથી 11 મહિના સુધી તમે તેનું વાવેતર કરી શકો છો, પછી વાવેતર ના થાય. તો આ મિત્રો શિયાળુ પાક છે જે તમે શિયાળાની સિઝનમાં લઈ શકો છો. અત્યારે મિત્રો આપણે રાજગરો વાટવાનું ચાલુ છે, તો રાજગરો વાઢી નાખી અને હવે બાજરી પહેરવાની તૈયારી કરવાની છે આમાં. તો અમારી મિત્રો ચેનલ જો ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો રાજગરો મિત્રો તમે જરૂરથી એક વખત વાવજો. જય માતાજી.